નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક પશુપાલકનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છીએ. તો આપણે એમના પરિચય સાથે જ જાણીશું કે એમને આજે પશુપાલનના વ્યવસાયમાં કેવી કેવી મુશ્કેલીઓ આવી અને એ મુશ્કેલીઓનો સામનો કરીને આજે કેવી રીતના એ લોકો સફળ રીતે પશુપાલનનો વ્યવસાય કરી રહ્યા છે. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
મારું નામ છે નરોત્તમભાઈ જમસીભાઈ ચૌધરી, વાઘનેરા,
ગામ તમારું? વાઘનેરા. અને તાલુકો?
સોનગઢ, જિલ્લો તાપી.
સોનગઢ, જિલ્લો તાપી. ઓકે, તો તમે મને એ જણાવો કે આ પશુપાલનનો જે વ્યવસાય છે એ કેટલા વર્ષોથી તમે કરો છો?
અમે લગભગ દસ વર્ષથી અમે પશુપાલનનો વ્યવસાય કરીએ છીએ.
તો અત્યારે પશુપાલનનો વ્યવસાય કોણ સંભાળે? તમે સંભાળો છો કે કોણ?
અત્યારે પશુપાલનનો વ્યવસાય બેન સંભાળે છે.
આજે તમારા બાજુમાં ઊભા છે એ તમારું નામ શું?
હા જી.
રંજનબેન.
રંજનબેન, તમારા પત્ની થાય, બરાબર ને?
હા હા
હા, તો તમે મતલબ અત્યારે હાલમાં સંભાળો છો, મતલબ બંને મળીને, બરાબર ને?
હા હા.
તો કેટલા વર્ષથી તમે કીધું?
દસ વર્ષ.
દસ વર્ષથી. તો દસ વર્ષ દરમિયાન તમારે ત્યાં અત્યારે હાલમાં કેટલા પશુઓ છે?
હાલમાં છે નવ દસ.
દસ.
હા
ઓકે, તેમાં ગાયો છે, ભેંસો છે કે કેવું?
હા.
કેટલી ગાય છે?
ગાય છે છ નંગ અને ભેંસ ચાર.
હા, અચ્છા, મતલબ ટોટલ દસ છે, બરાબર.
હા, દસ છે.
તો તમને પશુપાલનમાં કેવી કેવી મુશ્કેલીઓ આવી એ થોડીક વાત કરો સૌપ્રથમ તો.
પશુપાલનમાં મુશ્કેલી તો શું છે સાહેબ કે આ હવે જ્યારે અમે પશુપાલનને ચારું પાણી કરીએ તો એ પશુપાલન સરખી રીતના ચારો નહીં ખાય, ચારો બગાડે.
હમ હમ
પછી એના પછી અમે હવે આ પાવડર વાપર્યો એના પછી અમને થોડુંક ચારો પણ સારો ખાય અને દૂધમાં પણ આવી જાય અને ફેટમાં પણ આવી જાય.
ઓકે. હમ અચ્છા, ઓકે. મતલબ કે પશુપાલનનો એક મોટી સમસ્યા હોય કે ચારોનો બગાડ વધારે થતો હોય, પૂરતું ખાતો નથી અને એના કારણે ઘણી બધી સમસ્યાઓ પણ આવતી હોય પશુપાલકને.
હા
તો મારો એ પ્રશ્ન એ છે કે આપણે જે અત્યારે ઇન્ટરવ્યૂ લેવા પહેલાં થોડીક વાતો કરી કે તમારી એક ગાય જેને કંઈક બીમારી હતી, કંઈક તકલીફ હતી, તો કઈ ગાય અને શું તકલીફ હતી એ થોડીક વાત કરો.
હા. હવે બીમારી તો આ ગાયની હતી.
આ જે ગાય છે, અચ્છા,
હા, જે આ ગાય છે
ચાલો,
આ જે ગાય છે, હા, અચ્છા, હવે એને શું તકલીફ હતી?
એ ગાય બેસી ગયેલી, ચાલ મતલબ ચાલવા પણ ચલાતું પણ નહીં હતું
ચાલાતું નહીં હતું.
ઓકે, એટલે બેસાણે આવી ગયેલી કહેવાય.
અને બેસી ગયેલી, બેસાણે આવી ગયેલી.
હા, પછી મતલબ તમે મતલબ એના માટે શું સારવાર કરાવી કે કંઈ?
હવે એના પછી આ સારવાર તો કશું કરાયું નથી અમે.
કરાવવા.
એટલે કેટલા દિવસથી બેસાણે હતી?
બેસાણે તો લગભગ અઠવાડિયુંથી બેસાણી હતી.
અઠવાડિયુંથી.
હા,
તો એનામાં ઊભી કરવા માટે શું કરવું પડતું હતું?
ઊભી કરવા માટે તમને થોડીક તકલીફ તો વેઠવી જ પડે.
મતલબ કોઈ માણસોને બોલાવવા પડતા?
હા, માણસોને બોલાવવું પડે.
હા, કેટલા માણસો મળીને ઊભું કરતા?
પછી ઊભી કરવી પડે. હવે મિનિમમ દસ માણસ જોઈએ.
ઓહો હો, તો આવું તમારે દરરોજ કરવું પડતું?
હા. હા, દરરોજ કરવું પડે.
બરાબર. અને માનો કે એવું નહીં કરીએ તો શું થાય?
નહીં કરીએ તો પછી એને પછી હાલત એની ઓર વધારે ખરાબ થઈ જાય.
ઓર વધારે ખરાબ થાય. એટલે દરરોજના ઊભું કરવા માટે દસ દસ માણસ તો લાવવા પડે.
દસ દસ માણસ લાવવા પડે.
પછી લાકડીથી ઊભા કરતા કે કેવી રીતના મતલબ?
હા, એને બાંધીને પછી ઊભી કરવી પડે લાકડાથી બંને સાઈડે.
હમ.
હા, માણસો ભેગા કરીને પછી એક અઠવાડિયું સુધી અમે.
આવું કેટલા દિવસથી હતું? એક અઠવાડિયું સુધી.
હા.
બરાબર. તો પછી કોઈ ડૉક્ટરની તમે ટ્રીટમેન્ટ તો કરાવી જશે?
ના, ટ્રીટમેન્ટ તો અમે કરાવેલી, પણ એમાં કંઈ રિઝલ્ટ નહીં આવેલું.
હા, બરાબર.
હા, ટ્રીટમેન્ટ બે દિવસ સુધી કરાવેલી.
કેટલા દિવસ ટ્રીટમેન્ટ કરી? બરાબર.
હા.
પછી મતલબ એને દવા જ આપી કે પછી કોઈ અ, બીજી પણ ટ્રીટમેન્ટ કરેલી?
દવા તો પછી આ પાવડરથી આવી ગઈ.
હા, એ પાવડર તો હવે છે જ. આપણે પાવડર પાવડરની ઘણી વાત થઈ, તો અહીંયા તમારી સામે અહીંયા મતલબ આ તમારા નીચે અહીંયા જે મૂકેલા જ છે એ PET VET નામની પ્રોડક્ટ છે netsurf કંપનીની, બરાબર ને?
હા. હા હા હા.
હા, આ વાપરી તો એનાથી શું ફાયદો થયો?
એનાથી ગાય ઊભી પણ થઈ ગઈ અને ચાલવામાં એની તકલીફ હતી એ પણ એની રિકવરી આવી ગઈ, એને ચારો ખાવામાં પણ એની રિકવરી આવી ગઈ અને દૂધમાં બી આવી ગયું અને બધી રીતે એની બેડિંગ ફીટ કમ્પ્લીટ આવી ગઈ ગાયની.
હા હા, બરાબર. હમ હમ. હવે મને એ જણાવો કે જ્યારે આપણા મતલબ આ ગાય જ્યારે બીમાર હતી તો દૂધ ત્યારે કેવી રીતના, મતલબ કેટલું હતું કે પછી આવતું જ નહીં કે શું હતું?
બે અઢી લીટર આવતો હતો.
બે અઢી લીટર.
હા.
મતલબ ગાયનું વિયાણ થયું કેટલોક સમય થયેલો હતો ત્યારે?
વ્યાણ થયેલું ને અઠવાડિયું દસ દિવસ.
અઠવાડિયું દસ દિવસ થયેલો ને બેસાણે આવી ગયેલી હતી, બરાબર ને?
હા હા, બેસાણે આવી ગયા. હા.
ને અત્યારે હાલમાં કેટલા મહિના થયા હશે આ ઘટના બની અને?
હાલમાં ચાર મહિના જેટલા.
ચાર મહિના થઈ ગયા.
હા, થઈ ગયા.
તો જ્યારે આ ગાયને આપણે આ PET VET નામની જે પ્રોડક્ટ છે netsurf કંપનીની, જે સ્પેશિયલી ગાય ભેંસો માટે અ, અને ખાસ કરીને આપણા જે પણ પાલતુ જાનવરો છે એના માટે આ પ્રોડક્ટ બનાવી છે, આ તમે ખવડાવી, કઈ રીતના ખવડાવી પહેલાં તો એ જણાવો.
હા. અમે થોડી દાણ અને પછી દાળમાં મિક્સ એને એક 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 ચમચી બંને ટાઈમે આપી.
અચ્છા, તો એ આપવાથી કેટલા દિવસની અંદર ફરક પડી ગયો?
હા. એ લગભગ એક મહિનામાં તો પાક્કું.
એક મહિનાની અંદર?
હા, એક મહિનાની અંદર પાક્કું.
ઓકે, એટલે એક મહિનાની અંદર મતલબ ઊભી કેટલા દિવસની અંદર થતી થઈ ગઈ?
હા. ઊભી તો પંદર દિવસમાં જ ઊભી થતી.
પંદર દિવસની અંદર.
હા, પંદર દિવસમાં ઊભી થતી.
અને એકદમ સ્વસ્થ થતા એક મહિનો લાગ્યો, બરાબર.
એક મહિનો લાગી ગયો.
એટલે ઓલમોસ્ટ આપણે એક ડબ્બો પૂરો થઈ ગયો છે.
હા. હા, એક ડબ્બો પૂરો.
તો એક ડબ્બો પૂરો કરવામાં તમને જે ગાયની જે મતલબ હાલત હતી એ સારી થઈ ગઈ. હવે માનો કે કદાચ આ પાવડર ન મળતે તો શું થતે?
તો તો ગાય બચે કે પછી નહીં પણ બચે, અને ઘણા જણને તો બચી જ નથી.
અચ્છા, એવા અનુભવ થયા પણ છે ઘણાને કે પછી ગાય પાછી ઊભી નહીં થાય તો પછી એને પછી આપણે મતલબ કે મોત આવી આવવા આવવા સિવાય બીજો કોઈ વિકલ્પ રહેતો જ નથી, બરાબર ને?
હા, થયા પણ છે. ઊભી નહીં થાય. હા, રહેતો નથી. હા.
એટલે મોત જ આવી જાય છે પછી તો, બચતી જ નથી કહેવાનો મતલબ.
હા, આવી જાય. હા.
અને જે દૂધનું ઉત્પાદન જે તમે કીધું કે બે લીટર સુધી આવી ગયું, બરાબર ને?
હા. હા.
તો પછી આ પાવડર ખવડાવ્યા પછીથી કેટલો વધારો થયો અને કેટલા સમય પછી વધારો થયો?
પાવડર ખવડાવવાથી મતલબ આ પાવડર ખવડાવ્યો પછી પંદર દિવસ સુધી એનું કંઈ
દૂધમાં કોઈ ફેરફાર નહીં થયો?
ફેરફાર નહીં થાય.
હા.
પંદર દિવસ સુધી એના પંદર દિવસ મહિનો આપણે વાપરીએ પાવડર, એના પછી એ ગાયની જેટલી બેનિફિટ રહી,
હમ તો કેટલો વધ્યો એમ દૂધ, કેટલું વધ્યું?
દૂધ તો વધી જાય દોઢ લીટર, બે ટાઈમ, એક ટાઈમે દોઢ લીટર વધી જાય.
એક ટાઈમે કે બે ટાઈમે? અચ્છા, તો પછી મતલબ જે બે લીટર આવતું તો કેટલા લીટર લીટર સુધી ગયું?
હા, લીટર અત્યારે છે સાડા ચાર લીટર છે એનું. હા, એક ટાઈમે.
ઓકે, એક ટાઈમે સાડા ચાર સવારે, અને સાંજે કેટલું?
હા, સાંજે બી એટલું જ.
સાંજે બી એટલું જ.
હા,
મતલબ કે ટોટલ આમ જોવા જઈએ તો નવ લીટર દૂધ થઈ ગયું.
નવ લીટર પાકો. હા, થઈ ગયું
જે એક સમયે બે લીટર હતું, જે પૂરા દિવસનું હતું કે એક જ ટાઈમનું હતું એ બે લીટર દૂધ?
ને એક જ ટાઈમનું.
એક જ ટાઈમનું, એટલે બે ટાઈમ મળીને ચાર લીટર થતું, તે અત્યારે નવ લીટર સુધી દૂધ થઈ ગયું છે.
હા, એક જ ટાઈમ ચાર લીટર થઈ ગયું.
બરાબર. તો આટલું જોરદાર રિઝલ્ટ મળ્યું છે. અને જ્યારે શરૂઆતમાં તમે વાપરવાનું મતલબ સલાહ આપી હશે, કોણે સલાહ આપી એ પહેલાં તો વાત કરો.
હા, શરૂઆતમાં અમને સલાહ આપી અમારા સાડુભાઈ છે નરેન્દ્રભાઈ.
નરેન્દ્રભાઈ.
હા
અચ્છા, તો નરેન્દ્રભાઈ મને થોડીક વાત એ કરો કે એમને જ્યારે તમે પહેલી વાર વાત કરી તો એ લોકોને વિશ્વાસ આવેલો કે નહીં?
વિશ્વાસ એટલે એમાં એવું હતું સાહેબ, એ આપણા દુકાને ગયેલા ત્યાં છે ને એમને મેં બતાવ્યું તમારે ત્યાં પ્રોબ્લેમ આવો આવ્યા જ કરે છે.
હા.
એના પહેલાં બી એક ગાય એક્સપાયર થઈ ગઈ અહીંયા.
અચ્છા. હા હા.
એને અમે એક મહિનો સુધી અમે ટાંગી રાખેલી, મતલબ ટીંગાડી રાખેલી એમ.
ઓહો હો હો.
એમાંથી એ તો બચી જ નહીં.
હા.
પછી એમને વાત કરી એટલે કે સારું તો હું ખવડાવી જોઈશ.
અચ્છા, તમારા વિશ્વાસે એ લોકોએ વપરાયું.
હા હા,
બરાબર, તમે શાળા થાઓ તો શાળાની વાત તો માનવી જ પડે ને.
એટલે ખવડાવ્યું એમને.
હા,
પછી એ એનાથી પછી આ ફેર પડી ગઈ એને.
બરાબર છે.
હા, ફેર પડી ગયો. પછી એ કહે કે મને હજુ જોઈએ હવે તો.
મતલબ તમારા ઉપર વિશ્વાસ રાખીને એમણે આ વસ્તુ ચાલુ કરી અને આજે ગાય હયાત છે અને દૂધ પણ સારામાં સારું આપી રહી છે, તંદુરસ્તી સારી થઈ ગઈ છે. અને આ જે અત્યારે આપણે તમે જોઈએ કે અહીંયા ઘણા બધા આ ખાલી ડબ્બાઓ પડેલા છે. ખાલી ડબ્બા છે ને, ભરેલા તો નથી ને?
ખાલી.
હા, ખાલી છે, ખાલી.
ખાલી છે ને?
હા, ખાલી છે.
હા, કારણ કે અમે જોયું છે બધા ખાલી છે. તો એનો મતલબ એવું થાય કે આ એક જ ગાયને નહીં પણ એના જે બીજા પણ અહીંયા પશુઓ છે એમને આ ખવડાવ્યું છે, એવું
બધા.
ખવડાવી.
અમને અનુભવથી લાગે એમ.
હા
તો અત્યારે હાલમાં તમે બધા જ પશુઓને ખવડાવો છો?
હા, બધાને.
હા, બધા પશુને.
બધા જ પશુઓને.
હા, બધા પશુને
તો એનાથી ફાયદો શું થયો? તો આ ગાયને તો ફાયદો થયો જ, પણ બીજો પણ કંઈ ફાયદો થયો હોય તો બતાવી શકો.
ફાયદો તો સાહેબ, ફેટ પહેલાં અમારા હતા સાડા છ ફેટ હતા
એટલે ગાયના કે ભેંસના?
ભેંસના.
ભેંસના.
ભેંસના, ઓકે.
હવે એના પછી અમારે ફેટમાં આવી ગયો સાડા સાતથી આઠ ફેટ.
અચ્છા, એટલે દોઢથી બે પોઈન્ટ સુધી વધારો થઈ ગયો.
હા, વધારે થઈ ગયા ફેટમાં.
બરાબર. પછી બીજો ફાયદો તમે કંઈક બીજદાનની વાત કરતા હતા આગળ, એમાં શું એ ઘટનાઓ શું બનેલી એ થોડીક વાત કરો.
હા હા જી સાહેબ, એમાં તો અમે મહેસાણાથી ત્રણ ભેંસ લાવેલા.
હા.
હવે એ ભેંસ એ લગભગ એક વર્ષ પહેલાંની વાત.
કેટલા સમય પહેલાંની વાત? હા
હવે એ ભેંસ મારે ગાભણ નહીં રહી, એટલે અમે એ ભેંસ અમે બદલી નાખી, ત્રણે ત્રણ ભેંસ બદલી નાખી.
હા. ઓકે. હમ.
હવે એના પછી બીજી ત્રણ ભેંસ લાવ્યો.
હા હા.
હવે એ ત્રણ ભેંસને મેં આ પાવડર ખવડાવ્યો
અચ્છા. હા.
પાવડર ખવડાવ્યો એના પછી મેં બીજદાન કરાવ્યું છે, તો એક એક વખતમાં એ ભેંસ અત્યારે બીજદાન કમ્પ્લીટ રહી ગયેલું છે.
એટલે મહેસાણાથી જે ત્રણ ભેંસ લાવેલા એ તમે એક એક કરીને પછી એને કાઢી નાખી.
હા, કાઢી નાખી.
એનું કારણ એટલું જ હતું કે બીજદાન સફળ નહોતું થતું, બરાબર?
નહોતું થતું. હા
અને અત્યારે હાલમાં જે આ ગાયને પાવડર ખવડાવ્યો એટલે તમને અનુભવ આવ્યો કે આ વસ્તુ સારી છે, એટલે પછી તમારા બધા જ પશુઓને તમે ખવડાવ્યું અને એમાં જે ભેંસો છે તમારે ત્યાં એને પણ ખવડાવ્યું.
હા,
તો અત્યારે હાલમાં એક જ વખત બીજદાન કરાવ્યું અને બીજદાન સફળ થઈ ગયું, બરાબર ને?
સફળ થઈ ગયું. હા જી,
તે ભેંસો કઈ છે મને બતાવશો?
હા.
જે અહીંયા બાંધેલી છે આ જ ભેંસો છે?
આ જ બેસો.
બરાબર છે. તો અત્યારે આપણે પશુપાલક મિત્રો આ જોઈ શકીએ છીએ કે એની સ્કીન, એની ચામડી તમે જોઈ શકો એકદમ ચમકદાર છે અને એકદમ તંદુરસ્તી સારામાં સારી છે. તો આ એનું રિઝલ્ટ છે. અને આ પશુપાલક મિત્રના કહેવા મુજબ કે આજે બીજદાન ખાલી એક જ વખત કરાવ્યું છે અને સફળ થઈ ગયું છે. તો આટલા બધા રિઝલ્ટો તમને સારામાં સારા મળ્યા છે, તો દરેક પશુપાલક મિત્રોને તમને તમારે શું સલાહ આપવી છે આ પાવડર વિશે?
પાવડર વિશે મારે સલાહ આપવી એ છે કે જો આ પશુને આપણે કાયમી લોંગ ટાઈમ, લાંબો ટાઈમ સુધી આપણે પશુને વાપરવી હોય, માનો કે સાત આઠ વેતર લેવો હોય તો સાત આઠ વેતર સુધી એની આપણે જો ગાય ભેંસ પાળવી હોય તો આ પાવડર ખવડાવવો જોઈએ.
મતલબ પશુપાલનનો ફાયદો લેવો હોય ખવડાવવો જોઈએ, અને માનો કે નહીં ખવડાવે તો શું થાય?
અને ન ખવડાવીએ તો પછી બીજદાનમાં પ્રશ્ન આવે, પછી હા બીમારી થાય, પછી ઓછું આવે, એટલે પશુપાલન મિત્રો કંટાળી જાય અને પછી વેચી નાખે.
બીજદાનનો પ્રશ્ન આવે, બીમારી થાય, દૂધનું ઉત્પાદન ઓછું આવે.
આવું બધું પ્રોબ્લેમ થાય.
ઓકે,
એના કરતાં આ પાવડર ભલે માણસો વાપરે તો બેનિફિટ પશુને રહે.
બરાબર છે. હા, તો આપણે ઘણા બધા ફાયદા તો જોયા જ, પણ તમે શરૂઆતમાં વાત એક કરી કે પશુપાલકને એક વધારેમાં વધારે નુકસાન થતું હોય તો ચારાનું, કે ભાઈ એ લોકો વ્યવસ્થિત નથી લેતા. તો અત્યારે હાલમાં કેવું છે, વ્યવસ્થિત ચારો ખાય છે?
હા, વ્યવસ્થિત ચારો બગાડ નહીં થતો.
હવે બગાડ નથી થતો? હા, અને બીજું કે આજે દરેક પશુપાલક મિત્રો એને કંઈ ને કંઈ પૂરક આહાર ખવડાવતા હોય, જેમ કે દાણ ખવડાવે, કોઈ પાપડી ખવડાવે કે પછી આવી રીતના ખોળ કે આ બધી વસ્તુ આપણે ખવડાવતા હોઈએ, બરાબર?
હા જી, ખવડાવતા.
તો તમે શું ખવડાવો છો?
અમે ખવડાવીએ ખોળ ખવડાવીએ અને સુમૂલ.
હમ બરાબર. તો પહેલાં કેટલો ખર્ચો થતો એના ઉપર?
અમે લગભગ આટલી ગાય ભેંસને અમે વીસ હજારનો દાણ ખવડાવતા.
હા,
હવે અત્યારે છે અમારે દસ હજારનો ખર્ચો આ પાવડર
અચ્છા, મતલબ કે જે વીસ હજારનો ખર્ચો થતો, અડધો અડધો જ ખર્ચો થઈ ગયો.
હોવાથી એમાં અડધું થઈ ગયું, અડધો ખર્ચો થઈ ગયો.
હવે અડધો ખર્ચો કર્યો તો દૂધનું ઉત્પાદન ઓછું થઈ ગયું એવું તો નહીં ને?
ના, એવું નથી.
બરાબર.
ઉલટકનો એમાં છે સાહેબ, દૂધનો પણ વધારો છે અને ફેટમાં પણ વધારો છે.
હમ અચ્છા, દૂધનો વધારો થયો, ફેટનો વધારો થયો અને સાથે સાથે ખર્ચો પણ ઓછો થઈ ગયો.
હા, ખર્ચો પણ ઓછો થઈ ગયો.
તો પશુપાલકને તો ઘણા બધા ફાયદા થઈ ગયા, બરાબર છે.
હાજી,
તો નરેન્દ્રભાઈ, હવે ઘણા બધા પશુપાલક મિત્રો કદાચ આ વસ્તુ વાપરવા માંગશે અને સો ટકા વાપરશે જ, કારણ કે આજે એમને આટલા બધા ફાયદા થયા છે એ એમના અનુભવ બોલે છે. તો એવો કોઈ પશુપાલક મિત્ર તમને સંપર્ક કરવા માંગતો હોય તો કરી શકે. એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
નવ્વાણું તેર છાસઠ અગિયાર વીસ.
નવ્વાણું તેર છાસઠ અગિયાર વીસ. ઓકે, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.